અવાજ આવ્યો તો બચાવો, હેલ્પ હેલ્પ ભાઈ હેલ્પ એવો અવાજ આવ્યો. અંદરથી ગાડીનો અવાજ આવ્યો, ખાટ ખાટ કરતો હોય એવો અવાજ આવ્યો હતો. તો અમે જોવા ગયા તો ડૂબી ગઈ હતી ગાડી. એટલે ગાડી દેખીને તો અંદર ડૂબતા, ગાડી ડૂબતા જોઈ એટલે પછી હેલ્પ હેલ્પ કર્યું, એ અવાજ આવ્યો એટલે જોવા જતા એટલે ડૂબી જાય તો પછી એના પર થઈ.
સવારે 6:30થી 7 વાગ્યાની આજુબાજુથી કામગીરી ચાલુ રહી છે અને NDRF અને ફાયર બ્રિગેડ સાથે મળીને રેસ્ક્યુ ઓપરેશન અત્યારે કન્ડક્ટ કરીને કારને તો અત્યારે બાંધી દીધી છે નીચેથી અને હાઇડ્રા બોલાવેલ છે, એની મદદથી અમે બહાર હજુ કારને કાઢી રહ્યા છીએ.
કયા ટેકનિકથી જે સ્પોટને શોધવામાં આવ્યું, કેવી રીતે કર્યું આખું ઓપરેશન બહાર પાડવામાં આવ્યું?
આ રેસ્ક્યુ આપણા જે બોટ છે એ બોટની મદદથી પહેલાં જે NDRF અને ફાયર બ્રિગેડના જવાનો દ્વારા જે બોટ હતી તેને નીચે ગોતાખોરો દ્વારા બાંધી અને ટ્રેસ કરી બાદમાં તેને રસ્સાથી બાંધીને ખેંચવામાં આવેલ છે. અત્યારે
સ્કૂબા ડ્રાઈવરથી જે પ્રકારે મહેનત કરવામાં આવી, કેટલા સિલિન્ડરો બદલાવવામાં આવ્યા, કેટલા કલાકોથી મહેનત કરી રહ્યા હતા?
જે NDRFના જે જવાનો છે તેમના દ્વારા સ્કૂબા સૂટનો ઉપયોગ કરી અને ડીપ ડાઇવિંગ કરીને જે કાર સ્ટ્રેચ કરી એના બાદ એને બાંધી દીધેલ છે.
સૌથી પહેલાં ફાયર પહોંચી હતી તો ત્યારે કયા પ્રકારની આપે સ્પોટ આઈડેન્ટિફાઈ કરી, કેવી રીતે ફાયરે મહેનત કરી છે?
તો ફાયર દ્વારા જે બી બોટ અને જે અમારા સાધનો હતા બિલાડીને એના દ્વારા બિલાડી નાખતા તે એક બે વાર અમારી ગાડી જે નીચે છે એ ગાડીમાં ફસાઈ હતી અને એના દ્વારા સ્પોટ આઈડેન્ટિફાઈ કરેલો હતો અમારો.
ફાયરના જવાનો દ્વારા કયા કયા પ્રકારની માહિતી આપને મળી છે? શું દેખવું મળ્યું ત્યાં એમને નીચે શું દેખાયું?
આ નીચે શું કંઈ ફસાતું હોય અમારી બિલાડીમાં અને ફસાઈને બાદમાં અમારા દ્વારા ખેંચવામાં આવે તો ખેંચાતું નહોતું એકદમ, એટલા માટે આઈડેન્ટિફાઈ થયું કે નીચે કાર હોઈ શકે છે.
કાર છે તો આગળ કયા પ્રકારની કામગીરી હવે હાલ ચાલી રહી છે?
જી, અત્યારે ક્રેન અને હાઇડ્રા મંગાવેલ છે, તેની મદદથી જે નીચે બાંધી રસ્સો અને તેને ખેંચવામાં આવશે કાર.
કયું જગ્યા છે ને ફાયરની કેટલી ટીમો લાગી છે?
ખટંબા ગામ છે વડોદરા જિલ્લાનું અને અંદર અમારે ફાયર બ્રિગેડની 2 થી 3 ટીમ કામે લાગેલી છે અત્યારે.
સર, આપનો પરિચય?
હર્ષવર્ધન પુવાર.
Thank you.
ગાડી સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે. ગાડીની અંદર હજી કોઈ વ્યક્તિ કે કોઈ દેખાયા નથી. ગાડી સીધી કરવાની બાકી છે, ક્રેનથી ખેંચી છે, હજુ એને સીધી કરશું અને ફાઇનલી ગાડીમાં કોણ કોણ હતા એ હજુ તળાવમાં કોઈ છે કે કેમ એની તપાસ ચાલુ કરશું.
તો પણ કેટલા લાગી રહ્યા છે આપણા અંદાજે જે રીતે સર્ચ ચાલી રહ્યું છે?
અંદાજે હવે સ્થાનિક લોકો કહી રહ્યા છે એક વ્યક્તિને જોયા હતા, ગાડીમાં હજુ કોઈ મળ્યા નથી, એટલે હવે એ તપાસનો વિષય છે કે અંદર કેટલા લોકો બેઠા હતા, તો હજુ તળાવમાં શોધખોળ કરશું.